હેલો બચ્ચા પાર્ટી, મસ્ત મજાની તૈયારી કરી રહ્યા છો જવાહર નવોદયની. અને આકૃતિવાળા પ્રશ્નોમાં આપણે 1 થી 30 પ્રશ્નો સોલ્વ કરેલા હતા કે જેમાં તમારે ભૌમિતિક આકૃતિ પૂર્ણ કરવાની હતી, એટલે કે પ્રશ્ન આકૃતિમાં કંઈક તમને ભાગ મિસિંગ છે, ક્યાંક ભાગ ખૂટે છે, જે તમને ચાર ઓપ્શનમાંથી આપેલો છે એ ભાગ કયો છે કે જે તમારી આકૃતિને પૂર્ણ કરે છે. તો પ્રશ્ન નંબર 31, ચલો શું કરીએ? આને પેક કરો, ક્રોસ નો જઈને ધ્યાન રાખવું. ફિનિશ. ઓકે, હવે આવો આકાર છે તેની બાઉન્ડ્રી પૂરી કરવાની ભૂલવી નહીં. આવી આકૃતિ ક્યાં દેખાય છે? નહીં ચાલે, નહીં ચાલે. ઓકે, 1 અને 2 આ બહાર નીકળે છે, નહીં ચાલે. ફિનિશ છે. ચલો હવે બે વૈધા, બે માંથી કયો આવશે જવાબ? ફટાફટ કોમેન્ટ, કમ ઓન, કયો જવાબ આવશે? આખું ચોરસ પૂરું કરવું હોય તો આ પહોળાઈ વાળો ભાગ દેખાય છે, જવાબ પહોળાઈ વાળો છે, નહીં ડીંચા પૂરું. ચલો 32મો પ્રશ્ન કરો, રાઉન્ડ સર્કલ પૂરું. બાઉન્ડ્રી ભૂલવાની નહીં, બાઉન્ડ્રી પેક કરશો એટલે સીધું આવડી જશે. આવું ગોતવાનું છે. અહીંયા તો આ સીધું થઈ જાય છે, નહીં ચાલે. અહીંયા તો આખું આમ ક્રોસ ને બે બાજુ સરખું થઈ જાય છે, એવું આવે છે ના, એક લાંબા ટૂંકું, જો આ ઉપર છે, આ નીચે છે, આ બે એક લાઈનમાં છે, નહીં ચાલે. આ તો છે જ ઊંધું હોય તો કયું એ કમ્પ્લીટ. ચલો 33મો પ્રશ્ન, આને પૂરું કરવાનું છે. શું કરશું? ત્રિકોણ બનાવવો પડે ને? હા, કરી દો પૂરો. બાઉન્ડ્રી ભૂલવાની નહીં. આવી આકૃતિ કઈ છે? આ ઊંધી છે, આ ઊંધી છે, આવું બનતું જ નથી. જવાબ બી, પૂરું. ચલો આની અંદર શું કરશું? લાઈન સીધી, પછી ઊભી, બાઉન્ડ્રી ભૂલવી નહીં. આવો આકાર ગોતો અહીંથી. આ તો ત્રિકોણ છે, નહીં ચાલે. આ બંને નહીં ચાલે. જવાબ કયો આવશે? બી. ફિનિશ. 35મો અને 36મો પ્રશ્ન, ચલો કરો પેક. હવે આમાં તમને આકૃતિ જે આપેલી છે એનો આકાર વિખાશે, આડાઅવળો થશે. તમને આપ્યો છે અહીંયા આકાર એ અહીંયા બનવો જોઈએ એવો જ આવશે એવું જરૂરી નથી, જોજો. ઓકે, અને હવે આવી આકૃતિ ગોતવાની છે, પણ એ ટુકડો પડી નીચે પડી ગયો છે, એટલે કે એ જેવો અહીંયા છે એવી રીતે નીચે ન પડ્યો હોય ને, આડાઅવળો થઈ ગયો હોય ને, એની પોઝિશન બદલાણી હોય. ચલો આવું ગોતવાનું છે, કયું આવશે બોલો? આ તો આવશે નહીં, આ આવશે નહીં, આ બે વૈધા એમ જેવા દેખાય છે. હવે એમાંથી એ બંનેમાંથી કયો આવશે? ચલો કયો મને, સી કે ડી?
બોલો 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 બોલો. ચલો સી કે ડી, કયો આકાર આવશે? શું ફેર છે બંનેમાં? તો પહેલા તો અણીવાળો ભાગ ઉપર અડવો જોઈએ, ઓકે, અને ગેપ ઓછો છે એવું લાવવાનું છે. જવાબ કયો આવશે? ડી. ક્લિયર? અને ખાંચો પડે છે, સ્ટ્રેટ પડે છે, લાંબા ટૂંકો ભાગ છે એવી રીતે. ચલો અહીંયા કરો ફિનિશ, કરો બાઉન્ડ્રી. આવો આકાર ગોતવાનો છે. આ તો બેયના ખાંચા જુદા પડે છે એટલે ચાલશે નહીં. આ બેમાં શક્યતા છે, એમાં આકાર બહાર નીકળવો જોઈએ, આમાં અંદર જાય છે, નહીં ચાલે. જવાબ કયો આવશે? બી. પૂરું. 37મો પ્રશ્ન શું કરશું? પેક કરો આને, બાઉન્ડ્રી પૂરી કરો અને આવો આકાર આમાંથી ગોતો. કયો આવશે? આ તો ખાંચો પડશે જ નહીં, પૂરું થઈ ગયું. આવો ચોરસ શેપ બનતો નથી, પતી ગયું. હા કે ના? બે ખાંચા પડે છે, બે ખાંચા બંને પડે છે, પણ એક ભાગ લાંબો છે, એક ભાગ ટૂંકો છે. જો ક્લિયર? હવે કયું આવશે એમાંથી? આને ફેરવીને મૂકશો તો જો આ ખાંચો અંદર પડે, બે ખાંચા પડ્યા પછી અંદર જાય છે ના, એવો ખાંચો તો નથી પડતો. ઉપર લાઈન પડવી જોઈએ અને ખાંચો બહાર નીકળવો જોઈએ તો એની અંદર ફિટ થશે ને, તો આ આવશે નહીં. જવાબ કયો આવશે? બી. કમ્પ્લીટ છે? ડન છે? કન્ફર્મ? ક્લિયર? જવાબ બી. ચલો 38મો પ્રશ્ન કરો ફિનિશ આકૃતિ. અને હા, આકૃતિ ફિનિશ કરતી વખતે ધ્યાન રાખવાનું છે કે એક ધાર થોડી બહાર નીકળે છે, બાઉન્ડ્રી પૂરી કરવાની ભૂલવાનું નહીં. ચલો આવી આકૃતિ ગોતો. ખાંચો અંદર પડવો જોઈએ. જો આ મૂકશું બહાર એટલે કેવું દેખાશે? આવું દેખાશે. આવું ગોતવાનું છે, એટલે ખાંચો પડવો જોઈએ. આ તો બહાર નીકળે છે, નહીં ચાલે. આ બંને ખાંચા પડે છે ત્રણે ત્રણમાં. ચલો એમાં ઉપરની લાઈન સીધી, પછી એક લાઈન ક્રોસ જવી જોઈએ, ક્રોસ જાય પછી બે બાજુ અણી બનવી જોઈએ, બરાબર છે? અહીંયા લીટી સીધી થવી જોઈએ નહીં, અહીંયા લીટી સીધી છે, જો ચાલશે નહીં. અહીંયા અણી બને છે, હા, એવું તો બેમાં બને છે. હવે કયું મૂકશો? ચલો સી અને ડી માંથી કયું મૂકશો? કયો?
સી અને ડી માંથી કયું મૂકશો કે જે આ આકૃતિ ઉપર પરફેક્ટ બેસી જશે અને શું ચેન્જ છે એ પણ. બંને તાર લાઈનમાં છે? હા. અહીંયા લાઈનમાં છે? હા. અહીંયા લાઈનમાં છે? ના, આ ક્રોસ છે. જો છે, આ બંને લાઈન તો સીધી આવવી જોઈએ ને, આ લાઈન ક્રોસ ગઈ છે એટલે આ ચાલશે નહીં. જવાબ કયો આવશે? સી. 39મો પ્રશ્ન. અરે આ તો બહુ ઈઝી છે, કરી દો ફિનિશ. આવો ટુકડો દેખાવો જોઈએ, એવો કયો ભાગ છે? આ નથી, આ નથી, આ નથી, આ છે. 2016માં આ આકૃતિ પૂછાણી હતી, 2015માં પણ આ આકૃતિ પૂછાણી હતી. ચલો આને કરો પેક. ઢીંચાક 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 ઢીંચાક. ઓકે, અંદર ખાંચો પડવો જોઈએ. આ તો બહાર નીકળે છે, નહીં ચાલે. આ નહીં ચાલે. ખાંચો પડે છે? હા, આ પડે છે. આ તો ઊંધો એફ જેવું બને. જવાબ સી. પૂરું થઈ ગયું. 41મો પ્રશ્ન અને 42મો પ્રશ્ન, શું આવશે જવાબ? કયો? ચલો મને કરો ફિનિશ. અરે કરો બાઉન્ડ્રી પૂરી. અને હવે આવો આકાર સામે જ ગોતો, પેલું જ બેસી જાય. જો કેમ કે અહીં ખાંચો બહાર નથી નીકળતો ત્રણેયમાં, હે ને? પૂરું. જવાબ કયો આવશે? એ. આની અંદર શું કરશું? ચલો, અને પછી આવો આકાર ડન છે. તો આવું ક્યાં પરફેક્ટ બેસે છે? પહેલું જ, કેમ કે બીજા જો આ લીટો મોટો થઈ જાય છે, ત્રીજા મણી બહુ બહાર નીકળે છે, નહીં ચાલે. ચોથામાં આ લીટો ટૂંકો છે, ડન. તો એવું તો આ બંનેમાં છે ને, પહેલું ને છેલ્લું બંને. તો હવે શું કરશો? ચલો કયો કયો ઓપ્શન આવશે? અહીંયા જેવો આપ્યો છે શેપ એટલો ને એટલો, એના જેટલો સામે આવશે કે એનાથી નાનો આવશે? ચલો પહોળાઈ વાળો ભાગ આવશે ને, આપણે પહોળાઈ વાળો ભાગ છે. જવાબ કયો આવશે? એ. આ નીકળી જશે. 43મો 44મો પ્રશ્ન. ચલો કરો ફિનિશ આને. આવું આવતું એવું કયું છે? એક જ છે, જુઓ તો છે ને? એ કે હા સાહેબ. અરે ખાંચો લાલ ભાગ હોય ને એવું ગોતવાનું છે. આ તો ઉપરથી ફિટ કરો એવું થાય છે. ચાલશે? ચાલશે?
પાકું કન્ફર્મ? એ જ આવે છે. આકૃતિને ઉલટાવો એટલે આ ક્યાં વહી જશે? ઉપર. પછી આ બે ભાગ, એક ટૂંકો અને એક લાંબો ભાગ, બરાબર છે? પછી ક્રોસ જાય, બે બાજુથી ક્રોસ જાય, પછી અંદર ખાંચો પડે. આવું આ એક કેમ નથી? જુઓ, જવાબ કયો આવશે? એ. 44મો પ્રશ્ન કરો આકૃતિ પેક. આવી આકૃતિ ગોતો ત્યાંથી કઈ બને છે? પેલી જ બને છે. બીજામાં શેપ પેલી બાજુ થાય છે, નહીં ચાલે. ત્રીજામાં એવું નથી થતું, અહીં ખાંચો જોઈએ નથી. ચોથામાં ઊંધું છે, નથી. જવાબ કયો આવશે? એ. પતી ગયું. 45મો પ્રશ્ન, સૌથી હેલું, કરી દો બોક્સ. જવાબ એ. ચલો આની અંદર કરી દો બોક્સ અને આવું બનવું જોઈએ. એવો કયો આકાર છે? આ ઊંધો છે, આ નહીં ચાલે. કયો બને છે? ભાગ નાનો દેખાવો જોઈએ ને, આ ભાગે નહીં ચાલે. કમ્પ્લીટ છે? જવાબ આવશે સી. 47મો પ્રશ્ન, 48મો પ્રશ્ન. શું કરશો? રાઉન્ડ પૂરું કરવું પડશે ને? ઓકે, અને હવે આવી રીતે ચલો આવો ભાગ ગોતો. આમ ચો ગળે ચાર બનતો હોય ને એવું કયું બનશે? ચલો ચો ગળે ચાર. પેલા તો અહીંથી સીધો અણીવાળો જ ભાગ આવે છે, અહીંયા એવું નથી થતું, જો નહીં ચાલે. બીજું અહીંયા વી શેપ બને છે, વી શેપ એની અંદર નહીં ફિટ થાય, થશે ના, કેમ કે આ બાજુ જાય છે એટલે આ નહીં થાય. આમાં અણી બને છે એટલે આ નહીં થાય. આવું એકમાં જ થાય છે. કયું? આને ઉલટાવીને આમ લાવો એટલે જો આ ખાંચો આમાં ફિટ થઈ જશે, આ ખાંચો અહીંયા ફિટ થઈ જશે. જવાબ કયો આવશે? એ. 48મો પ્રશ્ન કરો પૂરું. આવી આકૃતિ ગોતો, અંદર ખાંચો પડતો હોય, આ લાઈન સીધી હોવી જોઈએ હો. ઓકે, છે સીધી, હા છે સીધી, છે સીધી. આ ભાગ ઉપર છે, નહીં ચાલે. પછી લાઈન સેજ ક્રોસ, સેજ ક્રોસ, સેજ ક્રોસ, આ ત્રણેયમાં છે. પછી ક્રોસ નીચે ભાગ પહોળાઈ વાળો, ક્રોસ નીચે ભાગ પહોળાઈ વાળો, નીચે ભાગ પહોળાઈ વાળો નથી, ડન છે. અને અહીં નીચે ભાગ પહોળાઈ વાળો છે. ઓકે, હવે એ અને સી માંથી કયો આવશે જવાબ? ચલો એ અને સી માંથી જવાબ કયો આવશે? એ અને સી માંથી જવાબ કયો આવશે? તમારે આકૃતિ પ્રમાણે કયો વસ્તુ, આ ભાગ મોટો દેખાય છે, અહીંયા નાનો છે, જુઓ જવાબ કયો આવશે? સી. પૂરું.
49, 50, ઢીંચા ફિનિશ થઈ ગયું. આવી આકૃતિ હોય તો આ રહી, પતી ગયું ને? એવું તો સામે છે હો, પણ આ પોળાઈ બે જ પોળો છે, જોજો. ચલો 50માં કરો આકૃતિને બંધ, પૂરું કરો, બાઉન્ડ્રી ડ્રો. ઓકે, આવી લાઈન પેલા ઊભી લાઈન બનતી હોય થાંભલા જેવી, એવું કોણ છે? એક જ છે, બી. પૂરું. 51મો પ્રશ્ન સીધો આવડશે ડાયરેક્ટ? હા, આવડશે ને? પાક્કું ને? કન્ફર્મ છો ને? ક્લિયર છો ને? આ બે તો આવશે નહીં. હવે આ બે મોમેન્ટ કયો? ચલો બે હરખા દેખાય. ચલો હવે કયો આવશે? 51માં. 51 રૂપિયાનો ચાંદલો. ચલો જે જવાબ સાચો આપે એને કયો જવાબ આવશે? અહીંયા ભાગ સેજ આમ અણીવાળો બને છે, અહીંયા પરફેક્ટ ગોળ બને છે. જવાબ કયો આવશે? એ. ચલો આને પૂરું કરવાનું છે, કરો ડ્રો. આવું દેખાવું જોઈએ. આ આવશે નો, આ તો અણીવાળો ભાગ છે, નો. આ આવશે નો. જવાબ કયો આવશે? પહેલો એ. 53 53 53 53 53 53 53 53. મસ્ત છે, પહેલો જ જવાબ જોઈ લ્યો. કેમ કે અહીંયા પૂરું કરશો એટલે આવું બને છે ને તમારે. એવું કોણ છે? આ એક જ, આ નથી ત્રણેય. ક્લિયર? ઈઝી છે બાળકો, મજા આવે એવા છે સવાલ જવાબો. ચલો અહીંયા શું કરશો? અહીંથી ને અહીંથી પેક કરવાનું છે. આવી આકૃતિ બનવી જોઈએ. એવી આકૃતિ કઈ છે? પહેલામાં થાય છે, બીજામાં ના, એ ત્રણેય સરખા થાય છે. ત્રીજામાં લાંબુ ટૂંકું ના સીધું થઈ જાય છે, નહીં ચાલે. આ બે બાજુ હરખા થાય છે, નહીં ચાલે. જવાબ કયો આવશે? એ. પૂરું. 55મો પ્રશ્ન. ઢીંચું ઉપર બનાવવું પડશે, કેમ કે જો બધાય બનાવેલું છે, એટલે સામે આકૃતિ જોવી હો બચ્ચા પાર્ટી, પછી કરજો. આવું આવું ડ્રો કરવાનું છે. આવું પેલા એક મિનિટ, પેલું અણી અડેલી નથી ને? ના, આવું હતું. ચલો આમે છે, કયું આવશે? આ ભાગ તો બહુ પહોળો છે, નહીં ચાલે. ઓકે, બીજો આની નાની પહોળાઈ સરખી છે, આ નથી ચાલે એમ. આ તો એના જેવું બનતું જ નથી, થોડુંક લાંબુ જોઈએ, નહીં ચાલે. જવાબ કયો આવશે? ડી. ચલો 56મો પ્રશ્ન.
કરો આવું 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 ગોતો, આવું આવું. નીચે એક દાદરો જ થવો જોઈએ, પછી વચ્ચે એક ને એક ઉપર. આ નહીં ચાલે, આ ચાલશે. Okay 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 okay. અહીંયા ભાગ પહોળાઈમાં છે, જો બધો બહાર નીકળેલો છે, એટલે આપણે અહીંથી બહાર કાઢવો પડશે. છે, હા છે. પછી સીધી લીટી, સીધી લીટી ઉપર જાય, પછી એક લીટી, પછી ઉપર એક ખાંચો પહેલો, પછી મોટો ખાંચો, મોટા ખાંચાવાળો આ એક જ છે, પછી નાનો ખાંચો. ડન છે. પણ અહીંયા તમારે ભાગ બહાર કાઢવો પડશે તો મેળ પડશે. ચલો પહેલા ભાગ બહાર કાઢો, પછી આમ ફિનિશ કરો. હવે બની જશે. નીચે એક, એક અને બે દાદર થવા જોઈએ. અહીંયા થાય છે એક ને બે, આ થાય છે, પણ આ ભાગ નાનો છે. ભાગ પહોળાઈમાં હોય એવું એક જ છે. જો આ બંને નાના જ છે. હવે આ આકૃતિને મેચ કરો, થાય છે? યસ, નીચે બે ભાગ બને છે. ઓકે, જવાબ કયો આવશે? બી. 57મો પ્રશ્ન. ચલો કરો આકૃતિ પૂરું. એનો અર્થ એવો કે આ કંઈક ભાગ ખાંચો બહાર નીકળે છે, અથવા તો આ ભાગને આમાં ફિટ કરો ગમે ત્યાં થશે. કરો ફિનિશ. ચલો થતો હોય તો. એનો અર્થ એવો કે ક્યાંક ભાગ બહાર નીકળે છે બધામાં, એટલે આપણે બહાર ક્યાંક કાઢવો જ પડશે. હવે કયો મને 57માં જવાબ શું આવશે? ક્યાંથી આકૃતિ ડ્રો કરશો? ખાંચા ખૂચી બહુ બધી આપેલી છે, હને? હવે કેવી રીતે તમે એને ફિનિશ કરશો? બોલો, શું આવશે જવાબ? મથાવશે આ આકૃતિ તમને? બધામાં ખાંચા ખૂચી પડે જ છે, પડે છે ને? યસ, ચલો કરીએ ડ્રો. આવી આકૃતિ ગોતો સામે. જો બે જ ખાંચા પડે છે, અહીંયા એવું નથી થતું, અહીંયા એવું નથી થતું, અહીંયા એવું નથી થતું, બે જ ખાંચા પડતી હોય એવી આકૃતિ એક જ છે. 58મું, 58મું, વનમું, વનમું, 58મું. ઓકે, અણીવાળો ભાગ અહીંયા આખું તમારે સર્કલ પૂરું કરવાનું છે, એટલે સોરી સ્ક્વેર, એટલે આ ટાઈપનો શેપ બનશે. ચલો આવી આકૃતિ ગોતવાની સામેથી. કઈ આપી છે? એમ તો આ થાય છે, નહીં ચાલે. કેમ? કેમ કે આ ભાગનો ખાંચો બહાર નીકળવો જોઈએ, આ અંદર જાય છે, આ અંદર જાય છે, આ બે નહીં થાય. હવે વૈધા બે, ડન. એ બે વૈધા, એમાં આ ભાગ નાનો છે, આ ભાગ અહીંયા પહોળો છે, નહીં ચાલે. કયો જવાબ આવશે? ડી.
59મો પ્રશ્ન અને 60મો પ્રશ્ન. 59 અને 60. ચલો ફટાફટ ફટાફટ. શું કરશું? કરો પૂરું આને પહેલા કરો બાઉન્ડ્રી કમ્પ્લીટ. આવું ગોતવાનું છે સામેથી. મિતુલ સરનો એમ બનવો જોઈએ છે, એમ મળવા. આર્યુ આર્યુ, આમાં તો નથી થતું, આમાંય નથી થતું. ઓકે, બે વૈધા. એમાં ખાંચો અંદર પડવો જોઈએ, અંદર પડવો જોઈએ છે. પછી ખાંચો બહાર નીકળવો ન જોઈએ, નીકળે તો પછી સીધી લાઈન થઈ જવી જોઈએ. આ નીકળીને પાછો આડી લાઈન થઈ તો નહીં ચાલે. જવાબ કયો આવશે? બી. ડન છે. અને 60મો પ્રશ્ન, છેલ્લો પ્રશ્ન આકૃતિના પોર્શનની અંદર. ઢીંચાક ઢીંચાક ઢીન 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 ઢીન. આ એટલે તો આમે તમે કરો છો ચોપડાની પાછળ. આવું ગોતવાનું. ચલો, આમાંથી ખાંચાનો ભાગ ઉપર હોવો જોઈએ ને, અહીંયા અડી ગયો છે, નહીં ચાલે. ડન. અહીંયા લીટી સીધી થવી જોઈએ. બીજું, આ ભાગથી નીચી રહેવી જોઈએ. અહીંયા તો ઉપર વહી ગઈ છે. આ તો અળવિતરું એમ જેવું દેખાતું જ નથી, એક જ છે, all in one. A clear, complete છે. 60 60 ક્વેશ્ચન કરશો મસ્ત મજાની તૈયારી. જે કંઈ પણ મટીરિયલ છે એની અંદર તમે ખાસ મેં કીધું એમ પેલા બોક્સ પૂરું કરો પેન્સિલ સ્કેલ સાથે રાખીને, બાઉન્ડ્રી પૂરી કરવાનું ભૂલતા નહીં. એટલે એક જેટ શેપ બેસી જશે બસ, ખાલી પછી એના જેવું સામે જ ગોતી લેવાનું છે. એટલે તમે ક્યાંય અટવાશો નહીં. ક્લિયર? ક્યાંય પણ એટલે ક્યાંય પણ અટવાશો નહીં તમે. જો તમે આકૃતિ ડ્રો કરેલી હશે વ્યવસ્થિત તો ક્યાંય પ્રોબ્લેમ આવવાનો નથી તમને. કમ્પ્લીટ છે. મળીએ નવા પ્રશ્નો સાથે, નવા ટોપિક સાથે આકૃતિમાં આના પછીના વિડીયોમાં. ત્યાં સુધી ટાટા, બાય બાય.